75માં ગણતંત્ર દિવસ માટે હું સર્વ શહેરીજનો અને જિલ્લાના નાગરિકોને મારી શુભેચ્છાઓ પાઠવું છું. આજરોજ ચૌધરી હાઈસ્કૂલ ખાતે જિલ્લાનું જે હેડક્વાર્ટર છે એનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હાલ ઉપલેટા ખાતે માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાશે અને હાલ જિલ્લા કક્ષાનું જે કલેક્ટર ઓફિસનું ધ્વજવંદન છે એ ચૌધરી હાઈસ્કૂલ ખાતે થઈ રહ્યું છે. વિવિધ પ્લાટૂનોએ સલામી આપી છે અને વિવિધ શાળાના બાળકો અને અલગ અલગ સંસ્થાના બાળકોએ તો તેમના પરફોર્મન્સ આજ રજૂ કરી રહ્યા છે. આ તબક્કે વિવિધ વિકાસના કામો માટે અને જે વિવિધ બાબતો છે તેની પ્રજાને અવગત થાય એની અમે જાણકારી પ્રજાને આપેલી છે. સાથે સાથે હું લોકોને અત્યારે અપીલ કરીશ કે એક જવાબદાર નાગરિક તરીકે આપણે સૌ દેશના વિકાસ માટે મદદ કરીએ અને આપણું જે ફરજ છે એ નિભાવીએ. સાથે સાથે સ્વચ્છ ભારત, આરોગ્યપ્રદ ભારત અને શિક્ષણ અને આરોગ્યના ક્ષેત્રે સરકારના પ્રયત્નોમાં આપણે સહભાગી થઈએ. વિશેષમાં આ ચાલુ વર્ષમાં લોકસભાની ચૂંટણી પણ યોજાશે, તો એક જવાબદાર નાગરિક તરીકે આપણે આપણો મત પણ આપીએ અને આપણા મતદાનનો પ્રયોગ કરીએ એવી પણ હું આ મીડિયાના માધ્યમથી લોકોને અપીલ કરું છું. કેમ કે રાષ્ટ્ર નિર્માણ માટે કે જે આપણો પ્રજાસત્તાક અને લોકશાહી છે એને જીવંત રાખવા માટે વોટિંગ એ પણ એક અગત્યની બાબત છે. તો અચૂક સર્વ પ્રજાજનોને વિનંતી છે કે આ વખતે લોકસભાની ચૂંટણીમાં મતદાન કરી અને અગાઉના આપણા જે વોટિંગના પર્સન્ટેજના રેકોર્ડ છે એનાથી વધુ વોટિંગ કરીએ એવી આપ સૌને હું તબક્કે નમ્ર અપીલ કરું છું.